મિત્રો, આજે આપણે પનીરના પરાઠા બનાવીશું. એમાં મેં ઘઉંનો લોટ લીધો છે. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આપણે મોવડ માટે તેલ નાખીશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું થોડું કરીને પાણી નાખવાનું છે. લોટ સારી રીતે બાંધી લઈશું. હવે આપણો લોટ થોડો કઠણ રાખવાનો છે. હવે આપણો લોટ બંધાઈ ગયો છે. 5 મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે અહીંયા 100 ગ્રામ જેટલું હવે મેં અહીંયા 100 ગ્રામ પનીર લીધું છે. હવે આપણે પનીરને છીણી લેવાનું છે. હવે આપણે પનીરમાં ધાણા નાખી દઈશું. હવે આપણે થોડું સ્વાદ અનુસાર મીઠું નાખીશું. મીઠું આપણે થોડું ઓછું લેવાનું છે. ત્યારનું મેં મીઠું નાખ્યું હતું લોટમાં. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ધાણા જીરુંનો પાવડર નાખીશું. હવે આપણે લાલ મરચું થોડું રાખવાનું છે. સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે પરાઠા વણી લઈશું. આ રીતનું વચ્ચેથી દબાવતા જવાનું છે. હવે આપણે પનીરનું સ્ટફિંગ ભરી લઈશું. હવે આપણે આ રીતનું કવર કરી લઈશું. આપણે પરાઠાને વણી લઈશું. હળવે હાથે વણવાનું છે. હવે આપણો પનીરનો પરાઠો વણાઈ ગયો છે. હવે આપણે તવી ગરમ કરી લઈશું. હવે આપણી તવી ગરમ થઈ ગઈ છે. હવે આપણે પરાઠો નાખી લઈશું. હવે આપણે ઉપરથી તેલ લગાવીશું. તમે તેલની જગ્યાએ બટર લગાવી શકો છો. અહીંયા અત્યારે મેં તેલ લીધું છે. હવે આપણે પલટાઈ લઈશું. હવે આપણો પનીરનો પરાઠો થઈ ગયો છે. હવે આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈશું.